નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સીધું અને સટમાં આજે એક મહત્વનો મુદ્દો કે જે તમને, મને અને સમાજને, તમામ લોકોને સ્પર્શી રહ્યો છે. વારંવાર આ મુદ્દા પર અમે વાત કરતા આવ્યા છીએ, અવાજ ઉઠાવતા આવ્યા છીએ અંધશ્રદ્ધાને લઈને, કારણ કે અંધશ્રદ્ધા જે લોકોની છે એના કારણે લોકોને જીવ ગુમાવવો પડે છે. યુવતીઓ તેનો ભોગ બને છે, આ સાથે સાથે બાળકો પણ તેનો ભોગ બને છે. માત્ર ને માત્ર યુવતી અને બાળકો ભોગ બનતા જાય છે, તો આખરે આ અંધશ્રદ્ધાનો ભરડો ક્યાં સુધી? હવે તો શરમ આવી રહી છે કે આ પ્રકારના ટોપિક વારંવાર રિપીટ કરવા પડી રહ્યા છે, કારણ કે વારંવાર આ પ્રકારની કરતૂતો સમાજમાં થઈ રહી છે. પરંતુ ગુજરાત ફર્સ્ટે અવાજ ઉઠાવ્યો છે, અવાજ ઉઠાવ્યો હતો અને હજુ પણ અમે અવાજ ઉઠાવતા રહીશું. જ્યાં સુધી આ અંધશ્રદ્ધાનો ભરડો ખતમ નહીં થાય ત્યાં સુધી તમામ એ જવાબદાર લોકો કે જેના પર પ્રશ્નાર્થ ચિહ્ન ઉઠી રહ્યા છે તે તમામને જવાબ આપવા પડશે, અને તમામ એ સમાજના લોકો કે જેમને જાગૃતિના રસ્તે જવાનું છે એ લોકોને ત્યાં સુધી પહોંચાડવામાં અમારો પ્રયાસ સતત ને સતત હજુ ચાલુ રહેશે, જ્યાં સુધી સમાજમાં જાગૃતિ નહીં આવે. તો એઆઈના જમાનામાં રહી રહ્યા છીએ અને અંધશ્રદ્ધાનો આખો જે ભરડો છે તેના વિશે આજે સીધું અને સટમાં વાત કરવી છે. એઆઈના જમાનામાં રહી રહ્યા છે, આંગળીના ટેરવે તમામ કામો થઈ રહ્યા છે, આટલા બધા ટેકનોલોજીથી આગળ થઈ ચૂક્યા, પરંતુ માનસિકતા તો હજુ અમુક લોકોની એ જ ખદબદી રહી છે, એ જ કીડાઓ રાચી રહ્યા છે માનસિકતામાં, અને ત્યારે જ દૂષણમાં સમાજ આખો પીસાઈ જાય છે. ત્યારે સવાલ એ થાય છે કે અંધશ્રદ્ધાના અનિયંત્રિત દૂષણનો આખરે અંત ક્યારે આવશે? મહિલાઓ હેરાન થાય છે, બાળકો હેરાન થાય છે, પરિવારો પીખાઈ જાય છે, અને ખરેખર આ ખૂબ દુર્ઘટનાવાળો, આ એક ખરેખર ખૂબ દુખી કરનારો મુદ્દો છે. એક પછી એક ઘટનામાં અંધશ્રદ્ધા અને તાંત્રિકોનો ઓછાયો. આધુનિક યુગમાં રહી રહ્યા છે, પરંતુ ધૂણતું અંધશ્રદ્ધાનું ભૂત. તાપીમાં ડાકણનો વહેમ રાખી 5 મહિલાઓ પર અત્યાચાર કરવામાં આવ્યો છે. ભુવાએ સાંકળથી આ મહિલાઓને મારી છે. મહિલાઓને માર માર્યાની ફરિયાદ દાખલ થઈ છે. તાપીના વાલોડ ગામની આ ઘટના, વાલોડ તાલુકાના અંધાત્રી ગામનો આ બનાવ છે. અંતરિયાળ વિસ્તાર છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે અંતરિયાળ વિસ્તારમાં રહેતા માનવ માનવ છે, એના પર તમે આ પ્રકારની ક્રૂરતા ન દાખવી શકો. તો વલસાડની વાત કરીએ, વલસાડમાં પણ અંધશ્રદ્ધાની આડમાં બલિ ચડાવાઈ હતી. રસોઈયાએ શાળામાં ભુવાઓને બોલાવી અને વિધિ કરી હતી. હદ તો ત્યાં પાર થઈ જાય છે કે બાળકો ભણતા હતા અને આ વિધિ જોઈને બાળકો ડરી ગયા. સવાલ એ થઈ રહ્યો છે કે જો શાળામાં આ પ્રકારની વિધિ કરવામાં આવી રહી છે, શું રોકનારું કોઈ જ નહોતું? બાળકની માનસિકતા પર શું અસર પડે? વિધિ બાદ નદી કિનારે 12 જેટલા મરઘા અને એક બકરાની બલિ ચડાવાઈ હતી. બલિ વિદ્યાથી શાળા પરિસરમાં રમતા બાળકો પણ ભયભીત થઈ ગયા હતા. આ સૌથી મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે અને ભવિષ્યને કઈ દિશામાં લઈ જઈ રહ્યા છે એ શરમજનક વાત છે.
ધરમપુર નડઘરી પાસેની આ એક સ્કૂલની ઘટના છે કે જે સ્કૂલમાં આ પ્રકારની વિધિ કરવામાં આવી, ત્યારબાદ મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી. તો આ પ્રકારની આધુનિક યુગમાં રહી રહ્યા છે અને આધુનિક યુગમાં રહેવા છતાં પણ આ પ્રકારની માનસિકતાથી લોકો ખદબદી રહ્યા છે, એ સૌથી વધારે ધૃણાસ્પદ વાત છે. સવાલો અનેક ઉઠી રહ્યા છે. Gujarat First સવાલો ઉઠાવતું આવ્યું છે અને તમામ લોકોની સામે સવાલ હજુ પણ ઉઠશે. સવાલ એ થઈ રહ્યો છે કે એઆઈના જમાનામાં આપણે રહી રહ્યા છે, તો એઆઈના જમાનામાં અંધશ્રદ્ધાનો ભરડો હજુ ક્યાં સુધી રહેશે? આ સાથે સાથે વાત એ પણ છે કે ધરતીથી આજે સ્પેસમાં પહોંચી ગયા છે, પરંતુ શ્રદ્ધા અને અંધશ્રદ્ધાનો ભેદ ક્યારે પારખીશું? હા, ખબર છે બહુ પાતળી ભેદરેખા છે, પરંતુ એ પારખવી આવશ્યક છે. પૂજામાં આવેલી મહિલાઓ કે જેના પર માર મારવામાં આવે છે, આ વાત કેટલી હદે યોગ્ય છે? ઢોંગી ધતિંગબાજ જે ભુવાઓ છે, એ ભુવાઓ એ મહિલાઓને માર મારે છે અને આ માર મારીને કઈ પૂજા કરવા માંગે છે, કયા ભગવાનને આ બધી વસ્તુ સાબિત કરવા માંગે છે, નથી સમજાતું. શું માર મારશે તો દેવી દેવતાઓ તમારી પર પ્રસન્ન થઈ જશે? શરમજનક વાત છે, હાસ્યાસ્પદ કામ કરી રહ્યા છો તમે તમામ લોકો. આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે ઢોંગી અને ધતિંગબાજ જે ભુવાઓ છે એને આખો આપણો સમાજ જ્યારે માર મારતા હશે ત્યારે આપણો સમાજ એને કેમ સાચવે છે? આ પ્રકારની ઘટનાઓ વારંવાર થતી આવે છે અને સમાજમાં કોઈ જ પગલાં નથી લેવાતા. સમાજના લોકો દ્વારા કામ કરવાની જરૂર છે. સવાલ એ પણ થઈ રહ્યો છે કે અંધશ્રદ્ધામાં માસૂમ પશુઓની બલિ ચડાવવામાં આવે છે. આ બધું ઢોંગી અને ધતિંગબાજોને સમાજ આખરે ક્યાં સુધી સાચવશે? અને જ્યારે પણ બલિ ચડાવવામાં આવે છે ત્યારે એક તો પશુઓ હેરાન થાય છે, સાથે સાથે સ્ત્રીઓ હેરાન થાય છે. શા માટે આ રૂઢિચુસ્તતા જાળવી રાખવામાં આવી છે અને અંધશ્રદ્ધામાં આંધળી આંખોને આખું જે હળાહળ પાપ થઈ રહ્યું છે એ નથી દેખાઈ રહ્યું? ક્યાં સુધી સમાજ આવા ઢોંગી, આવા ધતિંગબાજોને સાચવતો રહેશે કે આગળ સાચવતો આવ્યો છે એટલે આ પ્રકારની ઘટનાઓ રિપીટ થાય છે? અને તાંત્રિકોને ક્યાં સુધી, આવા ધતિંગ, આવા ધુતારાઓને ક્યાં સુધી આપણે સૌ સાચવતા રહેશું? આ તમામ લોકોને કાયદાનો કોઈ ડર જ નથી કે પછી પગલાં નથી ઉઠાવવામાં આવતા એટલે તેમને કોઈ ડર નથી? ધતિંગબાજોને જમાના સુધી યાદ રહે એવો એક સબક શીખવવો જોઈએ અને જેને કારણે પ્રાણીઓ બચી શકે અને સાથે સાથે મહિલાઓ સાથે જે અત્યાચાર કરવામાં આવે છે એ અત્યાચારનો આપણે ક્યાંક અંત લાવી શકીશું. ક્યાં સુધી આપણે તમામ લોકોને સાચવતા રહીશું, છાવરતા રહીશું? ખરેખર ખૂબ શરમજનક અને ખૂબ હાસ્યાસ્પદ ઘટના એક વાર નહીં વારંવાર રિપીટ થાય છે. મહિલાઓને માર મારવામાં આવે છે, બાળકોની સામે આ પ્રકારની કરતૂતો કરવામાં આવે છે, પોતાની સગી દીકરીને પણ નથી છોડતા. એટલે કે હવે તમે કઈ દિશામાં જઈ રહ્યા છો, કઈ દિશામાં તમારે જવું છે, ક્યાં પગલાં લેવા જોઈએ, શું છે શું નહીં, બિલકુલ ખબર નથી પડતી, પરંતુ લોકોએ સમજવાની જરૂર છે. આ પ્રકારની ઘટના હવે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરો, તમારા પરિવારને તો બક્ષો. આજ મુદ્દા પર ચર્ચા કરવી છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જયંત પંડ્યા, વિજ્ઞાન જાથાજી છે. આ સાથે સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પિયુષભાઈ જાથા, રેશનાલિસ્ટ. પિયુષભાઈ, જયંતભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં.
જયંતભાઈ, આપની પાસે સૌપ્રથમ આવીશ. આપની પાસેથી એ જાણવું છે કે આપણે અગાઉ પણ વારંવાર ચર્ચા કરી ચૂક્યા છે અંધશ્રદ્ધા શ્રદ્ધાને લઈને, ત્યારે અંધશ્રદ્ધા એ એક લોકોને કયા રસ્તા તરફ લઈ જાય છે? આગળ આપણે વાત કરી હતી, પશુઓની બલિ ચડાવવામાં આવે છે. સર, ફરી એક વખત આ પ્રકારની ઘટના ઘટી છે, મહિલાઓમાં ચુડેલ છે, ડાકણ છે, આવી વસ્તુ કહીને તમને માર મારવામાં આવ્યો છે. પહેલા તો આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો?
એક તો ખાસ કરીને જે વાલોદ વિસ્તારની અંદર આ જે ઘટના બની છે, આમદ્રા ગામમાં જે ઘટના બની છે અને મહિલાઓને ડાકણ ખાઈ અને એને દૂર કરવા માટે એને માર મારવામાં આવે છે અને એટલી હદે માર કરવામાં આવે છે કે તેને હોસ્પિટલે સારવાર લેવી પડી અને પોલીસમાં અરજી પણ કરવી પડી. આટલી ક્રૂરતાપૂર્વક ભૂવો મારે છે ત્યારે કોઈપણ માતાજી છે એનાથી રાજી ન થાય અને કોઈપણ માતાજી એનાથી પ્રસન્ન ન થાય. અને આ જે દૂર કરવાના વિધિ વિધાન છે તો વિજ્ઞાન જાથા છેલ્લા 32 વર્ષથી કામ કરે છે, તો અમે દાવાપૂર્વક કહીએ છીએ કે આ બધી વિધિઓ છે હંબક છે, એનાથી કોઈપણ સારવારમાં કોઈપણને સારું થતું નથી, ઉલટાનું તેને માનવ જિંદગી સાથે ખિલવાડ કરે છે અને એને માનસિક રોગના ગર્તામાં મૂકી દે છે. આવા ભુવાઓ છે, ફકીરો છે, મૌલવી છે, આવા પાદરી છે, મુંજાવરો છે, એટલી હદે પીડિત વ્યક્તિની સાથે જે વિધિ વિધાનના નામે જે એને એના પર કાયરતા અને જે રીતે એના પર અમાનુષી ત્રાસ આપે છે તે નિર્દયતાપૂર્વક કામ કરતા હોય છે એવું પણ અમે જોયું છે. અમે માની લ્યો કે વળગાડના નામે એને નાના મગજને ડેમેજ કરી અને કાયમી અપંગ બનાવી નાખે છે એવા પણ દાખલા જોયા છે. તો આ ક્રૂરતા આપણે જોઈ છીએ તો છેલ્લા આપણે એમ હતું કે આધુનિક યુગની અંદર આપણે 21મી સદીમાં છે તો આ ઘટશે, પણ પરંતુ આ ઘટવાને બદલે જેટ ગતિએ વધે છે એવું આપણને લાગે છે. અને Gujarat First વારંવાર લોકોને સાવધાન કરે છે, જાગૃતિ કેળવે છે કે આવા બનાવનું પુનરાવર્તન ન થાય એના માટે પ્રયત્ન કરે છે. અમે એ તમારી આપની સાથે છીએ એટલા માટે છીએ કે આજેની તો કાલે પરિવર્તન આવશે, કંઈક લોકો આવી અંધશ્રદ્ધાને તિલાંજલિ આવશે અને અજ્ઞાનતાની જનેતા અંધશ્રદ્ધા છે અને એમાં લોકો ભાન ભૂલી જાય છે. આપે કીધું કે દીકરીઓને માની લો કે રૂપિયાના વરસાદ કરવા માટે દીકરીઓને પણ, કુંવારી દીકરીઓને પણ અંદર ધકેલી દે છે અને આવા વરુ જેવા જે તાંત્રિકો હોય છે એને પીખી નાખતા હોય છે એવા પણ દાખલા જોયા છે. તો આ બધી આપણે જોઈએ છીએ તે કે આટલા લોકશાહીની અંદર આટલો કાયદો હોવા છતાં પણ સરેઆમ આ રીતે ઉઘાડી લોકો સાથે છેતરપિંડી કરતા હોય છે, તો એને સકંજામાં લેવા, એના ઉપર આપ કહો છો કે ભાઈ કડકમાં કડક કાર્યવાહી થાય, એને જેલના સળિયા પાછળ ધકેલી દે, એને જમાનત ન મળવી જોઈએ, આ બધી વાત સાથે હું સંમત છું. એટલા માટે છું કે આપણે જોઈએ છીએ કે અંતે તો જે માનવ સંહાર થાય છે અને લોકોની જિંદગી સાથે ચેડા કરે છે, આવું ન થવું જોઈએ. અને આ જે વાલોદમાં જે 3 મહિલા છે અને જે પોલીસ સ્ટેશનમાં અરજી આપી, એક તો દુઃખની વાત તો એ છે કે આવા વગદાર માણસો જે આવા ભુવાપણું કરતા, ભગતનું કામ કરતા હોય છે એ વગદાર હોય છે અને કોઈ પણ ફરિયાદ કરવા ગયા હોય છે એના ઉપર પ્રેશર લાવી અને સમાધાન કરી અને આર્થિક રીતે પણ એને પ્રલોભન આપી અને મનાવી લેતા હોય છે, એવા પણ દાખલા છે. પરંતુ એવું ન કરવું જોઈએ. આવા જે દોષિત હોય એને સજા મળવી જોઈએ. એને આપણે સૌ જાગૃત થઈ, હું ને તમે સૌ જાગૃત થઈને આપણે આવા ભોગ પીડિત વ્યક્તિ હોય એને આપણે એને ટેકો આપીએ અને એને સમાજમાં એની કોઈ ટીકા ટિપ્પણી નહીં થાય. પરંતુ બહાર આવીને ગુનો દાખલ કરી અને આવા જે વરુ જેવા તે તાંત્રિકો છે ને મુંજાવારો છે, આવા ભુવા છે, એને નસીહત મળવી જોઈએ એવું જાતા સ્પષ્ટપણે માને છે.
જી જી બિલકુલ જયંતભાઈ. પિયુષભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશું કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ રિપીટ થાય છે, ફરી એકવાર આ ઘટના રિપીટ થઈ છે, સ્ત્રીઓને માર મારવામાં આવ્યો છે, એટલે સવાલ એ થઈ રહ્યો છે કે શું ભગવાનને રીઝવવા માટે આ જે ઢોંગી ધતિંગબાજો જે વચેટિયાઓ છે એ વચેટિયાઓ દ્વારા કહેવામાં આવે છે કે ડાકણ છે, આવી બધી અંધશ્રદ્ધાઓને કારણે વારંવાર ભોગ બને છે, તો એ સ્ત્રીઓ બને છે અને બાળકો બને છે.
બેન, આપણા શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે ઢોલ, ગવાર, શૂદ્ર અને નારી સબ તાડન કે અધિકારી, એને તો મારવા જોઈએ, એવું શાસ્ત્રોમાં લખ્યું છે. તો આવા શાસ્ત્રો જ્યાં સુધી હશે અને લોકો જ્યાં સુધી એનો પ્રચાર કરતા રહેશે ત્યાં સુધી આવા બનાવો ગુજરાતમાંથી જશે નહીં. અમારી માગણી એવી છે કે સરકાર એક એવો કાયદો લાવે કે જેથી આવા કોઈ પણ ગુનાહિત કૃત્યો કરતા હોય, કે ઢોંગી સાધુ હોય, ઢોંગી બાવા હોય કે ભુવા હોય, તો એ લોકોને પકડીને એને સજા કરાવી શકાય. એ માટે અમે એક કાયદો લાવવા માટે માગણી વર્ષોથી કરતા આવ્યા છીએ. પરંતુ આ ધૂણતું ગુજરાત છે અને ધૂણતા ગુજરાતના ધારાસભ્યો ખુદ પણ ધૂણતા હોય ત્યારે અમે કોની પાસે અપેક્ષા રાખીએ? છતાં અમારા અવિરત પ્રયત્નો ચાલુ છે. પણ આપ સૌને કહી દઉં કે આવું કેમ થાય છે. આપણે શરૂઆતથી જ ભગવાનને એવું માની આવીએ છીએ કે ભગવાનને કંઈક આપવું જોઈએ. તમારી માન્યતા એવી છે કે ભગવાન તમને આપે છે તો તમારે એને આપવું જોઈએ. હકીકતમાં જો ભગવાન ખરેખર આપણને આપતો હોય તો આપણે એને પાછું આપવાની કોઈ જરૂર નથી. ભગવાન પોતે અત્ર તત્ર સર્વત્ર છે, બધી જ વસ્તુ એ આપતો હોય તો આપણે એને કંઈ ચડાવવાની જરૂર નથી. પરંતુ આપણે આપણી માન્યતામાં પણ સાચા અને નક્કર રહેતા નથી. માટે આપણે આવા શાસ્ત્રના નામે જે લોકો ભુવા હોય છે એ આપણને ચડાવે છે અને પછી નારિયેલથી શરૂ કરી અને કુકડા ચડાવવા સુધીની વાતો લઈ આવે છે અને આપણે એમાં દોરવાઈ જઈએ છીએ. લોકો ભલે ગમે તે કહેતા હોય બેન, આજે Gujarat First દ્વારા કહેવા માંગુ છું કે શ્રદ્ધા એ જ અંધશ્રદ્ધા છે. કારણ કે તમે એક બાજુ એવી માન્યતા રાખો છો કે ભગવાનને મારે કંઈક ચડાવવું છે, ભગવાનને કંઈ આપવું છે. આજ સુધી કોઈ ભગવાન આવીને માગ્યું નથી કે ભાઈ મને તમે કુકડો આપો, મને કોઈ બોકડો આપો, મને કોઈ બકરો આપો, એવું ક્યાંય કોઈએ માગ્યું છે? નથી માગ્યું. છતાં પણ આપણે રોજે કંઈક ને કંઈક માગણી સાથે, દાખલા તરીકે મને મારે દીકરો જોઈએ છે તો દીકરો મને મળશે તો માં હું તને એક બોકડો આપીશ, માં હું તને એક કુકડો ચડાવીશ, હું ચાલતો આવીશ. અરે આવી માગણી શા માટે? જો તમે એવું માનતા હો કે તમારા નસીબમાં બધું લખેલું છે એ પ્રમાણે જ થવાનું છે, તો પછી તમે ભગવાનને મનાવવા માટે કે ભગવાનને લોભિયા બનાવો છો, ભગવાનને ભ્રષ્ટાચારી કરો છો?
તો તમારે પોતે પણ વિચારવું પડશે, લોકજાગૃતિ લાવવી પડશે અને સ્વેચ્છાએ પણ શિક્ષણ મેળવવું પડશે, તો જ તમે આ બધું જાણી શકશો, માણી શકશો. આજે ચર્ચા એના માટે કરવી જોઈએ કે કેટલા શહેરમાં આપણે પ્રયોગશાળા નથી રાખી શક્યા, વિજ્ઞાન ભણાવી નથી શકતા, વિજ્ઞાનના શિક્ષકો કેટલા ઓછા છે, એ આપણે ચર્ચા કરવાની જોઈએ. એની જગ્યાએ આજે ગુજરાતમાં ભુવા લોકો સાંકળોથી મહિલાઓને મારી રહ્યા છે એની ચર્ચા કરી રહ્યા છીએ. તો મને એવું છે કે આ જે ભુવાઓ છે એ ભુવાઓ મહિલાઓને મારે છે, એ ફક્ત મારે છે એટલો જ ગુનો નહીં, પણ સાથે સાથે સગીર બાળાઓને માર્યું છે. અને સગીર બાળાઓને એટલા માટે મારી છે કે એના કાબૂમાં નથી આવતી, એટલે એની છેડતી કરવાનો પણ ઈરાદો હોઈ શકે અને માટે એને મારીને એને કાબૂમાં લેવા માંગતો હોય માતાજીના નામે, એવું મને લાગે છે. માટે એને પોક્સોનો પણ કલમો લગાડવી જોઈએ. બીજી વસ્તુ, જો માતાજી શરીરમાં આવતા હોય તો હું એક બીજી વસ્તુ કહું બેન, લોકો એમ કહે છે કે ધૂણે છે ને મારા શરીરમાં માતાજી આવ્યા, તો ભૂવો છે એ ધૂણતો હોય અને એના શરીરમાં માતાજી આવે તો પહેલી વસ્તુ તો એ છે કે આપણે ચકાસવું જોઈએ કે એની દાઢી મૂછ તો ગુમ થઈ જવી જોઈએ.
બિલકુલ.
ભુવાના દાઢી મૂછ ગુમ થઈ જવી જોઈએ. અને કોઈ માણસ એમ કે કે મારા શરીરમાં માતાજી આવે છે તો એ આત્મા દ્વારા આવે છે, કઈ રીતે આવે છે એનું પણ સંશોધન કરવું જોઈએ. અમે તો એવું કહીએ છીએ કે જો તમારા શરીરમાં આત્મા છે તો એ આત્મા પછી બીજો આત્મા તમારા શરીરમાં આવે તો ક્યાં જતો હશે? તો આ બધી વસ્તુ આપણે ચકાસણી કરવી પડશે, સમજાવવી પડશે. લોકોને અમે સમજાવીએ છીએ, હું અને જયંતભાઈ ગામડે ગામડે જઈને લોકોને સમજાવીએ છીએ કે આત્મા નથી, ભગવાન જેવું કંઈ છે નહીં, તમે જે દેખાય છે એ જ ભગવાન છે. સૂર્યને તમે ભગવાન કહો, ચંદ્રને તમે ભગવાન કહો, અમને કોઈ વાંધો નથી. વરસાદ આવે છે એ જીવન લાવે છે, તમે એને ભગવાન કહો, અમને કોઈ વાંધો નથી. પણ તમે વરસાદ આવે એના માટે થઈને કોઈ માનવ બલિ ચડાવવાની વાત કરતા હો તો એ ખોટું છે. અમે એનો વિરોધ કરીએ છીએ કે આવો કોઈ ભગવાન ના હોય કે જે નારિયેલ પણ માગે, કુકડો પણ માગે કે બોકડો પણ માગે. અને જો
અરે પણ એની જ વસ્તુ છે પિયુષભાઈ, ભગવાનની જ આ બધી વસ્તુ, એની જ દીધેલી દેન છે, એ શું કામ માંગવાનો આપણી પાસેથી કે તમે આ બધી વસ્તુ અમને ચડાવો?
એક્ઝેક્ટલી
પિયુષભાઈ, આ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે, આપણે 3 થી 4 વસ્તુ કહ્યું શાસ્ત્રોનું. પહેલા તો હું ત્યાં એક વાત કહી દઉં કે અણાવડત અને અણબુદ્ધિના કારણે આ બધી વસ્તુ થઈ રહી છે. બાકી આપણા શાસ્ત્રોમાં એ પણ લખ્યું છે કે બેઠે સિયાઈ બેઠે પ્રભુ શ્રીરામ, બેઠાએ સિયાઈ બેઠે પ્રભુ શ્રીરામ. જ્યારે વનવાસ દરમિયાન એવું પેલા નાવડીમાં બેસતા હતા ત્યારે પહેલા માતા સીતાને બેસાડ્યા અને પછી પોતે. આ આચરણ છે, આ નાની નાની વસ્તુ છે જે એમની પાસેથી શીખવાની છે. આ ધર્મ શીખવાડે છે, અધર્મ નથી આ બધી વસ્તુ શીખવાડતી. ત્યાં બુદ્ધિની જરૂર છે અને બુદ્ધિનો ક્યાંક ઓછો થાય છે અને વિવેક બુદ્ધિનો ઉપયોગ, એટલે જ આ ઘટનાઓ વારંવાર રિપીટ થાય છે. જયંતભાઈ, આપની પાસેથી એ જાણવા માંગીશું કે મહિલાઓ અને સ્ત્રીઓ સાથે સાથે બાળકીઓ પોતાની સગી દીકરીને નથી છોડતા, પરંતુ હદ તો આ વખતે ત્યાં થઈ ગઈ કે શાળામાં વિધિ કરવામાં આવે છે, નાના બાળકોની દેખતી નજરે વિધિ થાય છે અને એ શાળામાં વિધિ કર્યા બાદ મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવે છે. આ તમામ વસ્તુ એની માનસિકતા તો સાવ નિમ્ન કક્ષાની જ છે, પરંતુ બાળકોની માનસિકતા કઈ તરફ જાય છે?
એક તો ખાસ કરીને જ્યારે શાળાની અંદર, સંકુલની અંદર આવા વિધિ વિધાનને ધાર્મિક વસ્તુઓ અને એના શ્રીફળ તમે રાખ્યા છે અને બધું વિધિના અબીલ ગુલાલ કંકુ ફૂલ રાખ્યા છે અને સામે જે બલિ ચડાવવાની જે વસ્તુ છે એ પણ એને દેખાડવામાં આવે છે, તો બાળક છે એ હતાશામાં ગરકાવ થઈ જાય છે. એનું કુમળ્યું માનસ છે એના પર ગંભીર અસર પડે છે અને ક્યારેક તો માનસિક રોગનો પણ ભોગ બની જાય છે. એટલે એના માટે આ તો ઠીક છે કે શાળા સંકુલના જે સંચાલકો હોય છે, એના જે અધિકારી હોય છે, એને પણ કડક કાર્યવાહી કરવી જોઈએ. અને કારણ કે આ તો બાળકો સાથે ખિલવાડ કર્યો છે અને આવું વિધિ અમે તો જોયું હતું કે હવે તો શિક્ષણ સંકુલના પરિસરની અંદર આ અંધશ્રદ્ધા ઘૂસી ગઈ અને આ એટલી હદે ઘૂસી ગઈ કે સરે આમ પશુ બલિ કર્યા અને વિધિ વિધાન કર્યા અને બાળકોને જાણકારી આવી અને બાળકો બધા એકબીજા વાત કરે અને ડરનો માહોલ પણ ઊભો થઈ ગયો. હવે આવો માહોલ ઊભો કરનાર જે કોઈ જવાબદાર હોય એની સામે અમે કડક કાર્યવાહીની માગણી કરી છે. અને બીજું કે આપણે જોઈએ છે કે જનપ્રતિનિધિ કે સરકારના પ્રતિનિધિ હોય એને તો સમાજ સુધારણાનું કામ કરવું જોઈએ, એને બદલે આવી રીતે પરંપરાના નામે આટકતરો એને ટેકો આપ્યો છે, આ પણ એક દુઃખદ ઘટના છે. તો આપણી માનસિકતા કયા સ્તરે પહોંચી છે એ સવાલ થાય છે. એટલે જે ખાસ કરીને લોકોમાં વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ આવવો જોઈએ, લોકો તર્કને પ્રાધાન્ય આપે અને આવી અંધશ્રદ્ધાને દેશવટો આપે એવા પ્રયત્નો કરવા જોઈએ. એને બદલે ઉલટાનું જે હવે પાછલી સદીમાં ધકેલતા હોય, 17મી 18મી સદીમાં જતા હોય એવા કાર્યક્રમો અમલમાં આવે ત્યારે જરૂર આશ્ચર્ય થાય છે. અને સરકારે પણ, હું તો ત્યાં સુધી કહું છું કે આપણે જોઈ અંધશ્રદ્ધાનો કાયદો બનાવે તો એનાથી તમે જુઓ કે ઇમ્પેક્ટ શું આવે છે, અસરકારકતાની શું આવે છે, આ પણ એક સરકારે પહેલ કરવી જોઈએ. અને એના માટે આ ન્યાયતંત્ર છે, પોલીસ કાર્યવાહી છે, ચાર્જશીટ વહેલી મુકાય, એને સજા વહેલી થાય, એને જમાનત ન મળે, આ બધા જે પરિબળો છે એ પણ એટલા જ સચોટ કામ કરવા પડે. અને આ બધું થશે ને પરિણામ આવશે ને તો જ હું માનું કે આ પર નિયંત્રણ આવશે. પણ આપણા ગુજરાતની અંદર છેલ્લા દર 15 દિવસે 20 દિવસે આવા અંધશ્રદ્ધાનો બનાવ બને છે, જે આપણું શરમથી માથું ઝૂકી જાય છે. અને આ સગીર વયની મહિલાને જે ભૂવો મારે છે એનું આપણું એના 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 મોખા ઉપર, એના મોઢા ઉપર ચહેરો જોઈ તો માર માર્યાની નિશાની છે. આ માફ કરવા યોગ્ય નથી. ભૂવો છે કે એના સાગરીતો છે એને બધાને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ. અને આ ક્યાં હદ સુધી આપણે આ સમાજ છે સહન કરશે? હવે આ ભૂવા ભારાડીઓ, અમે તો સરકારને વિનંતી કે વોટ બેંકને બાજુમાં રાખી અને ખાસ કરીને સમાજના લોકો છે અને ખાસ કરીને બાળકો છે, બહેનો ઉપર જે અત્યાચારો થાય છે એ બંધ થવા જોઈએ.
બિલકુલ પિયુષભાઈ, આપે બહુ મહત્વની અને એક મુદ્દાની વાત આપે જ્યારે વાત કરી રહ્યા હતા ત્યારે કીધી હતી કે ભગવાન કશું જ માંગતા નથી તમારી પાસે, એ જ તમને જન્મ આપનાર છે અને એમના કંઈ આપવાની જરૂર જ નથી. પરંતુ લોકો હજુ સુધી કેમ નથી સમજતા કે ભગવાન સુધી પહોંચવા થતો શ્રદ્ધામાં તમામ વસ્તુમાં વચેટિયાઓને શું કામ વારંવાર રાખે છે?
હા બેન, ઘણી બધી વાર એવું લાગે છે કે આ લોકોને એવું છે કે આ વચગાળિયા જે છે, વચેટિયાઓ, એના દ્વારા જલ્દી ભગવાન સાંભળે છે એવું એમને માનવું છે, અને એટલા માટે થઈને એ લોકો સીધી ભક્તિ નથી કરતા, પણ આ વચગાળિયા પાસે, ગુરુ, ભુવા વગેરે પાસે જાય છે. હું આમને કહેવા માંગુ છું કે આવા ભુવા કે એની પાસે કોઈ એજન્સી નથી, કોઈ એને પાવર ઓફ એટર્ની ભગવાને આપી નથી. આ બધા જ લોકો તમારી અંધશ્રદ્ધાનો લાભ લે છે, તમારા શિક્ષણનો જે અભાવ છે એનો લાભ લે છે, તમે જે વૈજ્ઞાનિક રીતે વિચારી નથી શકતા. અને હું કહું છું એટલે મતલબ કે ભૂવો કહે છે એવું માની લ્યો છો, બસ એને કારણે જે તમારી પાસેથી પૈસા પડાવવા માટે એન can બહાને કોઈને કોઈ વિધિ ઊભી કરે છે. તમારી પાસે જો પૈસા ના હોય તો એમ કહે કે હું પૈસાનો વરસાદ કરાવી દઈશ, તમારી પાસે બાળક ના હોય તો એમ કહે કે હું બાળક જન્માવી આપીશ, તમારી પાસે બીમારી હોય તો એમ કે હું તમારી બીમારી નાબૂદ થઈ જાય તો એના માટે હું વિધિ કરી આપું છું. આમ કોઈ પણ બહાને આ લોકો તમારી અંધશ્રદ્ધાનો લાભ લઈને તમારી પાસેથી પૈસા પડાવતા હોય છે. તમે શ્રદ્ધા રાખો છો એની ઉપર એ જ મોટી અંધશ્રદ્ધા છે.
બિલકુલ.
તો તમારે આવા ભુવા લોકો પાસે જવાની જરૂર નથી. તમને જો બીમારી થાય તો સરકારી દવાખાના છે ત્યાં જાઓ. તમને જો ખબર નથી પડતી તો તમારા ગામના સ્કૂલના શિક્ષક છે, પ્રિન્સિપાલ છે કે ડૉક્ટર છે એની પાસે જાઓ, તમને માહિતી આપશે. અથવા તો તમારી પાસે કંઈ પણ અશક્તિ આવે છે તો તમારે સારામાં સારા દવાઓ લેવી જોઈએ. તમારા પાસે બે જાતની વસ્તુ છે. જો તમને કંઈ પણ જાતનું વાગ્યું હોય તો એ તમને દેખાય છે, માટે એની સારવાર કરાવવી જોઈએ. પણ કેટલીક બાબતો એવી છે બેન કે ઘરના ચાર ખૂણામાં જે કંઈ અત્યાચાર થાય છે એને કારણેથીને કેટલીક મહિલાઓ કોઈને કંઈ કહી શકતી નથી, બતાવી શકતી નથી, સમજાવી શકતી નથી કે બોલી શકતી નથી અને મનમાં ને મનમાં ઘૂંટાઈ રાખે છે અને ક્યારેક તો સૂતી નથી, ખાતી પીતી નથી, એટલે જે વિટામિનના ઉણપ આવે છે એને કારણે થઈને એની માનસિક સ્થિતિ બગડે છે. અને એ માનસિક સ્થિતિ બગડે છે એના માટે સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટરો હોય છે, એને માનસિક રોગના ડૉક્ટર કહેવાય છે. આપણે ઘણી બધી વાર ગામડામાં શું થાય છે કે માનસિક રોગ કહીએ એટલે ન્યુરોસર્જન પાસે લઈ જાય. ન્યુરોસર્જનનું કામ વાઢકાપ કરવાનું છે, મગજમાં કંઈક ગાંઠ થઈ હોય તો એના માટે ઓપરેશન કરે. પરંતુ ખરેખર માનસિક રોગના ડૉક્ટર એવા છે કે જે મહિલાઓની પરિસ્થિતિ સમજે છે, સાંભળે છે, સિટિંગ દ્વારા એની સાથે વાર્તાલાપ કરે છે અને ધીરે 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 વાતો કરતાં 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 એના મગજમાં શું છે એ જાણે છે અને એની ઉપર કોઈ અત્યાચાર થયો છે, કોઈ એને ઘરેલું હિંસા કરે છે, તો આ બધી બાબતો જાણીને એ પછી એના ઉપાય બતાવે છે અને એના માનસિક રોગ મટી જાય છે. ઘણાને વાય આવતી હોય, ઘણા ધૂણતા હોય, તો એ ધૂણવું એટલે માનસિક તમારું સંતુલન જતું રહ્યું છે અને તમારા જ્ઞાનતંતુઓ નબળા થઈ ગયા છે, એટલે તમારું શરીર વાઇબ્રેટ થાય છે. માતાજી આવતા નથી, તમારા શરીરમાં કોઈ માતાજી નથી આવતા, પણ તમારું શરીર હલે છે એટલે વાઇબ્રેશન આવે છે. વાઇબ્રેશન એ તમારા શરીરમાં વિટામિનની ઉણપ છે માટે તમારા શરીરમાં ધ્રુજારી આવે છે, બીજું કશું જ નથી. જો તમારી આજુબાજુ કોઈ પણ વ્યક્તિ એવું કહેતો હોય કે મારા ભુવા પાસે કે મારી બેન છે આજુબાજુ એની પાસે માતાજી આવે છે, તો એને બીજું કશું જ નહીં કરવાનું.
એને તમે એક મોટો પ્રાઇમસ સળગાવી અને એની ઉપર બેસાડી દો. અડધો કલાક સુધી જો એ બેસી રહે અને એના કપડાં ન સળગે, એને ફફોલા ન પડે, તો અમારું 2 કરોડનું ઇનામ છે, અમે આપવા માટે તૈયાર છે. રેશનાલિસ્ટો સાચા માતાજી હશે તો તરત પરચો આપશે. બાકી આવા ભુવા લોકો અને તાંત્રિકો, માંત્રિકો અને દેવી દેવતાના નામે ધૂણતા લોકોને તમારે ચકાસવા હોય તો ફક્ત એક જ વસ્તુ કરવાની કે તમારે એને અંગારા ઉપર બેસાડી જ દેવાના, પલોઠી વાળીને બેસી જાવી, અને તને ફફોલા ના થાય, તારા શરીરે કંઈ પણ જાતની ઈજા ના થાય તો અમે તારે માતાજી આવ્યા છે એવું માનીએ, કેમ કે માતાજીને તો કંઈ થતું નથી.
બિલકુલ. હમ હમ
તો આ રીતે પરીક્ષા લઈને આપણે બચી શકીએ, આપણું ગામ બચી શકે, આપણું સમાજ બચી શકે અને આપણે વિજ્ઞાન તરફ આગળ વધી શકીએ.
પણ એના માટે સૌથી વધારે જરૂરી વાત તો એ અવાજ ઉઠાવવાનો છે. જયંતભાઈ, જે પ્રકારે પિયુષભાઈએ કહ્યું કે અવાજ ઉઠાવવો સૌથી વધારે મહત્વની વાત છે, કારણ કે વારંવાર ભોગ બને છે તો એ મહિલાઓ બને છે. મહિલાઓને માત્ર મારી તો એક અપીલ એ છે કે ઘરની ચાર દિવાલની વચ્ચે રાચી રહ્યા છો, એમાંથી બહાર નીકળો, તમારો અવાજ ઉઠાવો. મહિલાઓ સાથે જયંતભાઈ, આપણે ઘણી બધી વખત આ પ્રકારની ચર્ચા કરી ચૂક્યા છે અને ઘણી બધી વખત મહિલાઓ ભોગ બનતી આવી છે. આપનું શું કહેવું, મહિલાઓને શું સંદેશ આપવા માંગો છો?
એક તો ખાસ કરીને આપે બહુ સરસ કર્યું છે કે અમે છે ને જુનાગઢમાં કાર્યક્રમ આપતા હતા, લોકજાગૃતિનો કાર્યક્રમ, ચમત્કારથી ચેતો કાર્યક્રમ આપતા હતા. ત્યારે અમે કીધું કે ભાઈ કોઈ પણ મહિલા છે કે ઘરમાં પરિવારના સદસ્ય હોય, દીકરીઓએ જાગૃત થઈ અને આવા કિસ્સા બહાર લાવે ને એને મદદ કરવી જોઈએ. ત્યાં વિસાવદરની એક મહિલા હતી, એને વાય આવતી હતી અને વડિયા પાસે એને એના પર બળાત્કાર ભૂવો કરે છે. વાયના ઉપચાર ભૂવો કરતો હતો અને અંદર રૂમમાં એના પતિને બહાર બેસાડે છે અને અમે એને સપોર્ટ કર્યો અને ફરિયાદ નોંધાવીને એને આજીવન કારાવાસ અત્યારે ભોગવે છે. આવી બધી વસ્તુ છે, લોકો ડર અનુભવે છે. ખાસ કરીને આપણા સમાજમાં મહિલા કોઈ પણ આવી રીતે ફરિયાદ કરવા આગળ આવે તો ઘરના પરિવારો જ એનો વિરોધ કરે છે કે આપણી આબરૂને ધક્કો લાગે છે, આપણા વિશે લોકો શું વિચારશે. આવી શરમમાં અને આવી સમાજના ખોલી નિંદામાંથી બચવા માટે સાચી હકીકત હોય તો એ છુપાવતા હોય છે અને ફરિયાદ નથી કરતા. એટલે આવા તાંત્રિકો અને આવા ધતિંગબાજો છે એને મોકળું મેદાન મળી જાય છે. તો સમાજે આવા ભોગ બનેલા હોય છે એને પ્રોત્સાહન અને પીઠબળ આપવું જોઈએ, એને ફરિયાદ કરવા આગળ લેવા જોઈએ, સાચી હકીકત માટે એના પર કોઈ આક્ષેપબાજી ન કરવા જોઈએ. જો મહિલા છે અને વધારેમાં વધારે જોઈએ તો દીકરીઓ અને મહિલાઓ છે વધુમાં વધુ ભોગ બને છે. ગ્રામ્ય સ્તરે અમે જોયું છે અને એને કોઈ સપોર્ટ નથી કરતું, ફરિયાદ કરવામાં કોઈ એને પોલીસ સ્ટેશન લઈ જતું નથી. આવી બધી હકીકત અમે નજરે જોઈ છે અને એના કારણે આવા તાંત્રિકો છે, આવા લેભાગુઓ છે એ સરેઆમ શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે. આવું ન થાય એટલા માટે હું આપના માધ્યમમાં, ગુજરાત ફર્સ્ટના માધ્યમથી લોકોને અપીલ કરું છું. વિજ્ઞાન જાતા છેલ્લા ફિલ્ડ ઉપર 32 વર્ષથી કામ કરે છે, અમે બધા નજરે કાર્યક્રમો આપીએ છીએ અને જોયું છે. તો તમે હિંમત કરીને આગળ આવો. અમને તમે રાતના અમારો આખો અમારો તમને રાતના 12 વાગે અમે ફોન કરશું તો મદદ કરશું. અને ખાસ કરીને આવા ભવા વિરુદ્ધ જે છેડછાડ કરી હોય કે બળાત્કાર કરી હોય તો એના પર ફરિયાદ કરવા નિસંકોચ આગળ આવો. અમે તમને સરકારી તંત્ર, પોલીસ તંત્ર પણ તમને મદદ કરે છે અને એમાં અમે 100% દાવાપૂર્વક કહી શકીએ છીએ.
જી બિલકુલ, વિજ્ઞાન જાથા લોકોની સાથે છે. જો તમે જાગૃતતા તરફ આગળ વધશો તો આ લોકો એ બેઠા છે કે જે સતત ને સતત તમારી સાથે અને તમારી પાસે રહેવા માંગે છે અને તમને ન્યાય આપવા માંગે છે. જયંતભાઈ, પિયુષભાઈ, આભાર Gujarat First પર જોડાવા બદલ. તો લોકો જાગૃતતા તરફ આગળ વધે એ વિજ્ઞાન જાથાનો અને ગુજરાત ફર્સ્ટનો સતત ને સતત પ્રયાસ છે. અમે એ પ્રયાસ ત્યાં સુધી નહીં છોડીએ જ્યાં સુધી સમાજમાં આવા કિસ્સાઓ અટકી જશે. બહુ જ મહત્વની વાત કીધી કે ભગવાન પહેલી વાત તો તમારી પાસેથી કંઈ જ માંગતા નથી. આપણે એટલા બધા સક્ષમ નથી કે આપણે ભગવાનને કઈ વસ્તુ આપી શકીએ. આ વિચારવા અને સમજવાની ખૂબ વધારે આવશ્યકતા છે. આ સાથે સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે શું તમને ખરેખર લાગી રહ્યું છે કે આ અંધશ્રદ્ધા, આજે આખું કળિયુગ, હળાહળ કળિયુગમાં તમે જીવી રહ્યા છો અને ભગવાન તમારી પાસે આવે, ખરેખર તમને આ બધી વસ્તુ લાગી રહી છે? આ તમામ વસ્તુ ખરેખર ખૂબ વધારે મહત્વની છે, કારણ કે વારંવાર જ્યારે આ પ્રકારની વાત દાખવવામાં આવે છે, જ્યારે આ પ્રકારની બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવે છે એક પરિવાર દ્વારા, એક પિતા દ્વારા, ત્યારે ભોગ બને છે તો માત્ર ને માત્ર બાળકી, મહિલા, નાના બાળકો અને આ સાથે સાથે પશુઓ કે જેઓ નિર્દોષ છે, જેમના દ્વારા કોઈ જ એવું કામ નથી કરવામાં આવ્યું કે જેમને જીવતા સળગી જવું પડે છે, જેમના હાથ પર ડામ દેવામાં આવે છે. થોડીક તો તમારી વિવેક બુદ્ધિનો ઉપયોગ કરો કે જેને કારણે આવી ઘટનાઓ રિપીટ થતા અટકે. એકવાર નહીં, વારંવાર પ્રયાસ કર્યા છે અને હજુ પણ પ્રયાસ કરતા રહીશું જ્યાં સુધી આખો અંધશ્રદ્ધાનો ભરડો બંધ નહીં થાય ત્યાં સુધી. તો સીધું અને સટમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.